તમામ આગેવાનશ્રીઓ અને મંચસ્થ આગેવાનો, આપ સૌ દૂર દૂરથી પધાર્યા ખેડૂતો, કાર્યકર મિત્રો અને યુવાન દોસ્તો, જ્યારે આ સરકાર ખેડૂતો ઉપર જુલમ વરસાવી રહી છે, યુવાનો બેરોજગાર છે, ગામડા સાથે અન્યાય કરે છે અને આ વિસ્તારના લોકો સાથે ઓરમાયો વર્તન વર્તે છે, એવા હજારો મુદ્દા આપણી વચ્ચે ચર્ચા છે. એ આપણા મનનો અવાજ ઉપાડવા માટે, આપણી વાત કરવા માટે આપણી વચ્ચે આપણા આગેવાન આવ્યા છે, તો આપણે એમને સાંભળવા આવ્યા છે. આપણા
ખેડૂતોને પાલકતું ના હોય તો ક્યાંક આંકડી નાખે, ક્યાંક ઓલું કરે તો દંડ. હમણાં મને ત્યાં કીધું હતું કે લાકડીમાં ના વિસ્તારમાં તો બોર્ડવાળા એટલા ગાડીઓ લઈને ફરે છે તો ખેડૂતોના કઈ વાંક ના હોય અને હોર્સ પાવર પ્રમાણેનું મોડલ હોય તો દંડ આપે છે કે નથી આપે? બધા ગામડે ગામડે બધી ગાડીઓ ચોરી મેળવીને દંડ આપવા માટેનું ચાલુ કર્યું છે. ત્યારે અનેક સમસ્યાઓમાં ખેડૂત હેરાન થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે, મહિલાઓના પ્રશ્નો એટલા છે, રોજગારીના પ્રશ્નો એટલા છે, ગામથી ગામને જોડતા રસ્તાઓની વાત હોય, આ અનેક સમસ્યાઓ છે. ત્યારે આપણે સૌ આવનાર સમયની અંદર તમામ વાદોમાંથી બહાર નીકળીને એક વખત આમને ઉખાડીને ફેંકી દો અને એક વખત કોંગ્રેસની સરકાર લાવો અને તમને પોતે એમ ન લાગે કે કોંગ્રેસ આવા પ્રશ્નો હલ નથી કરતી, પણ લોકશાહીની અંદર તમે બધા સ્વતંત્ર છો. હમણાં મતદાર યાદીનો સુધારાનો કાર્યક્રમ ચાલે છે, તો એમાં પણ આપણા બધા ફોર્મ ભરાવજો. તમને બધાને એમ હોય કે મારી પાસે તો ચૂંટણી કાર્ડ છે એટલે નવું ફોર્મ નહીં ભરાવો તો ચાલશે, પણ હાલની તારીખમાં આપણે કોઈ મતદાર રહ્યા નથી. હવે નવું ફોર્મ ભરાય, નવો ફોટો આપે અને નવી મતદાર યાદી પ્રસિદ્ધ થાય, એમાં નામ આવે તો હાચું. એટલે આપણે ઘણી વખત ગામડામાં એવું હોય કે ભાઈ મારે તો ચૂંટણી કાર્ડ છે.
સામાન્ય લોકો છે અને આ સામાન્ય લોકો જે ટેક્સ ભરે છે એ ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે. એ ટેક્સના પૈસાથી મુખ્યમંત્રીથી લઈને ધારાસભ્યનો પગાર થાય છે. એ ટેક્સના પૈસાથી સરકારનું બજેટ બને છે. એ ટેક્સના પૈસાથી આ રસ્તા બને છે, આ લાઇટો થાય છે, વિકાસના કામો થાય છે. માંગવાની જવાબદારી કોની છે? એના કરતા મૂંગા મોઢે સહન કરવા વાળા એથી મોટા ગુનેગાર છે. એ બેન ખેડૂતો આત્મહત્યા કરે છે, આર્થિક રીતે પાયમાલ થયા. દેવા સંપૂર્ણ માફ નહીં થાય ત્યાં સુધી આ લડત લડીશું, સરકારને મજબૂર બનાવીશું અને ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરાવીશું. સાથે સાથે યુવાનોને કાયમી રોજગાર મળે. ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે જે યુવાનોનું શોષણ થાય છે એ ગુજરાતના યુવાનોને ન્યાય મળે. આ ગુજરાતમાંથી ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની પ્રથા.